નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. હિંમતનગર તાલુકાના તખતગઢ ગામે આજે વિશ્વ ઉમિયા ફાઉન્ડેશન દ્વારા સભાનું આયોજન કરવામાં આવ્યું છે. હિંમતનગર તાલુકાના તખતગઢ ગામે આજે વિશ્વ ઉમિયા ફાઉન્ડેશન દ્વારા સભાનું આયોજન કરવામાં આવ્યું, જેમાં જગતજનની માં ઉમિયાજીનું સૌથી ઊંચું મંદિર જાસપુર અમદાવાદ ખાતે બનવા જઈ રહ્યું છે. તો મહિલા સંગઠનના મુખ્ય ઉદ્દેશ્ય સાથે વિશ્વ ઉમિયા ફાઉન્ડેશન દ્વારા તખતગઢ ખાતે વિશ્વ ઉમિયા ફાઉન્ડેશનના મહિલા વિંગ ચેરપર્સન જયંતિભાઈ એમ પોકાર, કોચરમેન કેન્દ્રીય સંગઠન, કેન્દ્રીય મહિલા સંગઠન ચેરપર્સન ડોક્ટર રૂપલબેન પટેલ, લીલાબેન પટેલ, સહમંત્રી મહિલા કેન્દ્રીય સંગઠન તથા કેન્દ્રીય કમિટી વિશ્વ ઉમિયા ફાઉન્ડેશનની યોજનાઓ તથા હિંમતનગર ખાતે થનાર ભાગવત કથાની માહિતી આયોજન અંતર્ગત પધાર્યા હતા. તો તખતગઢ તથા આજુબાજુના કંપાના ભાઈઓ તથા બહેનોએ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. Jitendra Solanki, Nation Plus News, Sabarkantha. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.